નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જામનગરમાં એક દીકરીના લગ્નમાં ખલેલ ન પહોંચે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છેલ્લી ઘડીએ પોતાના કાર્યક્રમનું સ્થાન બદલ્યું. અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં અગિયાર દિવસમાં આઠ પોઈન્ટ એકવીસ લાખથી વધુ મુલાકાતીઓ આવ્યા, જેને એક નવો રેકોર્ડ બનાવ્યો. ભાવનગરના પ્રતિમ દંડ નામના વિદ્યાર્થીએ નેશનલ રૂરલ IT quiz જીતીને ગુજરાતનું ગૌરવ વધાર્યું. જીપીએસસી દ્વારા મેરિટ લિસ્ટમાં એક માર્કનો સુધારો કરવાના મુદ્દે ગુજરાત હાઈકોર્ટ કડક વલણ દબાવ્યું અને જવાબ માંગ્યો. વાપીમાં ડોક્ટરના ઘરેથી થયેલી લૂંટના ભેદ ઉકેલ્યા, પ્લમ્બર જ લૂંટારો નીકળ્યો. ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ, સવારે ઠંડી અને બપોરે ગરમીનું પ્રમાણ યથાવત. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈના કોંગ્રેસમાંથી રાજીનામા બાદ ઉત્તર ગુજરાતના રાજકારણમાં ગરમાવો. રાજકુમાર કેસમાં ગણેશ ગોંડલ અને અન્ય બાર આરોપીઓની પોલીસ સમક્ષ હાજર થયા. રાજ્યમાં વિવિધ સ્થળોએ સરકાર દ્વારા નિમણૂક પત્ર વિતરણ ભવ્ય કાર્યક્રમ યોજાયો. અંબાણી પરિવાર દ્વારા ગીરમાં નવા શિવ મંદિરની સ્થાપના કરવામાં આવી. દિલ્હીમાં વાયુ પ્રદૂષણ એક્યુઆઈ ચારસો ને પાર પહોંચતા પચાસ ટકા કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમની સલાહ અપાઈ. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે મતદારોને લઈને આપેલા નિવેદન પર વિવાદ કર્યો. તેજસ ફાઇટર જેટ ક્રેશમાં શહીદ થયેલા વિંગ કમાન્ડર અંતિમ યાત્રા હિમાચલ પ્રદેશમાં નીકળી. મની લોન્ડ્રી કેસના ઈડી દ્વારા અલફલાહ યુનિવર્સિટીના સ્થાપક જાવેદ અહમદની ધરપકડ કરવામાં આવી. ભારતીય રેલવે દ્વારા બે હજાર છવ્વીસ માટે નવા મુસાફરી નિયમો જાહેર કરવામાં આવ્યા. દિલ્હીમાં વહીવટી સરળતા માટે જિલ્લાઓની સંખ્યા અગિયારથી વધારીને તેર કરવાની જાહેરાત. જેસલમેરમાં પાકિસ્તાન સરહદ નજીક ખેતરમાંથી શંકાસ્પદ ડ્રોન મળી આવ્યું. ગોવામાં રશિયન મહિલાઓ સાથે પોલીસ ગેરવર્તન આક્ષેપને કારણે હોબાળો. પ્રશાંત કિશોર બિહારની ચૂંટણી અને જંગલ રાજના મુદ્દે નવું નિવેદન આપ્યું. આઈએમડી દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી, ઉમેદવારોને અરજી કરવા અપીલ. બે હજાર છવ્વીસમાં ભારે કુદરતી તબાહી અને એઆઈ બેકાબુ થવાની ચિંતાજનક આગાહી ચર્ચામાં. ભારત પાકિસ્તાન સરહદ સંઘર્ષના લાભ લઈ ચીન પોતાના હથિયારનું ટેસ્ટિંગ કરી રહ્યું હોવાનો રિપોર્ટ. ભારતીય સમુદાયના યોગદાનને દક્ષિણ આફ્રિકામાં બિરદાવવામાં આવ્યું. ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે વૈશ્વિક બજારોમાં ચિંતાનો માહોલ. દક્ષિણ આફ્રિકા સામે વનડે સિરીઝ માટે ભારતીય ટીમની જાહેરાત, જાડેજા અને પંતની વાપસી. ભારતીય મહિલા ક્રિકેટર સ્મૃતિ મંધાનાના લગ્ન પિતાની તબિયતને કારણે મોકૂફ રખાયા. આગામી આઈપીએલ સિઝન માટે ખેલાડીઓના ઓક્શનને લઈ અત્યારથી અટકળો શરૂ. યુપીઆઈ ઇન્ટરનેશનલ દ્વારા હવે વિદેશમાં પૈસા મોકલવા વધુ સરળ બનશે. બ્લેક ફ્રાઇડે સેલમાં આઈફોન સિક્સટીન અને પિક્સલ ટેન પર ભારે ડિસ્કાઉન્ટની ઓફર. રિયલમી દ્વારા નવો સ્માર્ટફોન લોન્ચ, બજેટ સેગમેન્ટમાં ધૂમ મચાવશે.
સપ્તાહના અંતે શેર બજારમાં સામાન્ય રિકવરી જોવા મળી, રોકાણકારોમાં મિશ્ર પ્રતિસાદ.
જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.